ઓમ શાંતિ. બે નવ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, જેમ તમને નિશ્ચય છે કે ઈશ્વર સર્વવ્યાપી નથી, એ આપણા બાપ છે, એમ બીજાને સમજાવી નિશ્ચય કરાવો, પછી એમનો ઓપિનિયન એટલે કે અભિપ્રાય લો. પ્રશ્ન છે, બાપ પોતાના બાળકોને કઈ વાત પૂછે છે જે બીજા કોઈ નથી પૂછી શકતા? ઉત્તર છે, બાબા જ્યારે બાળકોને મળે છે તો પૂછે છે, બાળકો, પહેલા તમે ક્યારે મળ્યા છો? જે બાળકો સમજ્યા છે એ ઝટ કહે છે, હા બાબા, અમે પાંચ હજાર વર્ષ પહેલા તમને મળ્યા હતા. જે નથી સમજતા તેઓ મૂંઝાઈ જાય છે. આવો પ્રશ્ન પૂછવાથી પૂછવાની અકલ બીજા કોઈને આવશે પણ નહીં. બાપ જ તમને આખા કલ્પના રહસ્ય સમજાવે છે. ઓમ શાંતિ. રૂહાની બાળકો પ્રતિ રૂહાની બેહદના બાપ સમજાવે છે. અહીં તમે બાપની સામે બેઠા છો, ઘરેથી નીકળો છો આ વિચારથી કે અમે જઈએ છીએ શિવ બાબાની પાસે, જે બ્રહ્માના રથમાં આવીને અમને સ્વર્ગનો વારસો આપી રહ્યા છે. આપણે સ્વર્ગમાં હતા, પછી ચોર્યાસીનું ચક્ર લગાવી હવે નરકમાં આવીને પડ્યા છીએ. બીજા કોઈ પણ સત્સંગમાં કોઈની બુદ્ધિમાં આવી વાતો નહીં હશે. તમે જાણો છો આપણે શિવબાબાની પાસે જઈએ છીએ, જે આ રથમાં આવીને ભણાવે પણ છે. તેઓ આપણને આત્માઓને સાથે લઈ જવા આવ્યા છે. બેહદના બાપ પાસેથી જરૂર બેહદનો વારસો મળવાનો છે. આ તો બાપે સમજાવ્યું છે કે હું સર્વવ્યાપી નથી. સર્વવ્યાપક તો પાંચ વિકાર છે. તમારામાં પણ પાંચ વિકાર છે, એટલે તમે મહાન દુખી થયા છો. હવે ઈશ્વર સર્વવ્યાપી નથી, આ અભિપ્રાય જરૂર લખાવવાનો છે. આ બાળકોને તો પાક્કો નિશ્ચય છે કે ઈશ્વર બાપ સર્વવ્યાપી નથી. બાપ સુપ્રીમ બાપ છે, સુપ્રીમ શિક્ષક સતગુરુ પણ છે.
બેહદના સદગતિ દાતા છે, એ જ શાંતિ આપવાવાળા છે. બીજી કોઈ જગ્યાએ આવા વિચાર કોઈ નથી કરતા કે શું મળવાનું છે. ફક્ત કર્ણરસ, રામાયણ, ગીતા વગેરે જઈને સાંભળે છે. બુદ્ધિમાં અર્થ કંઈ નથી. પહેલા આપણે પરમાત્મા સર્વવ્યાપી કહેતા હતા. હવે બાપ સમજાવે છે આ તો જૂઠું છે, બહુ જ ગ્લાનીની વાત છે. તો આ અભિપ્રાય પણ બહુ જ જરૂરી છે. આજકાલ જેમની પાસે તમે ઉદ્ઘાટન વગેરે કરાવો છો તેઓ લખે છે, બ્રહ્માકુમારીઓ સારું કામ કરે છે, ખૂબ જ સારી સમજણ આપે છે, ઈશ્વરને પ્રાપ્ત કરવાનો રસ્તો બતાવે છે. એનાથી લોકોના દિલ પર ફક્ત સારી અસર પડે છે. બાકી આ અભિપ્રાય કોઈ પણ નથી લખીને આપતા કે દુનિયાભરમાં જે મનુષ્ય કહે છે ઈશ્વર સર્વવ્યાપી છે, આ મોટી ભૂલ છે. ઈશ્વર તો બાપ, શિક્ષક, ગુરુ છે. એક તો મુખ્ય વાત છે આ. બીજું પછી અભિપ્રાય જોઈએ કે આ સમજણથી અમે સમજીએ છીએ કે ગીતાના ભગવાન શ્રી કૃષ્ણ નથી. ભગવાન કોઈ મનુષ્ય કે દેવતાને નથી કહેવાતા. ભગવાન એક છે, એ બાપ છે. એ બાપથી જ શાંતિ અને સુખનો વારસો મળે છે. આવા આવા અભિપ્રાય લેવાના છે. હમણાં જે તમે અભિપ્રાય લો છો એ કોઈ કામનું નથી લખતા. હા, એટલું લખે છે કે અહીં શિક્ષણ ખૂબ જ સારું આપે છે. બાકી મુખ્ય વાત જેમાં તમારી વિજય થાય છે એ લખાવો કે આ બ્રહ્મા કુમારીઓ સત્ય કહે છે કે ઈશ્વર સર્વવ્યાપી નથી, એ તો બાપ છે, એ જ ગીતાના ભગવાન છે. બાપ આવીને ભક્તિ માર્ગથી છોડાવી જ્ઞાન આપે છે. આ પણ અભિપ્રાય જરૂરી છે કે પતિત પાવની પાણીની ગંગા નથી, પરંતુ એક બાપ છે. એવો એવો અભિપ્રાય જ્યારે લખે ત્યારે જ તમારી વિજય થાય.
હમણાં સમય બાકી છે. હમણાં તમારી જે સેવા ચાલે છે એટલો ખર્ચો થાય છે. આ તો આ બાળકો જ એક બેને મદદ કરો છો, બહારવાળાને તો કંઈ ખબર જ નથી. તમે જ પોતાના તન મન ધનથી ખર્ચો કરી પોતાના માટે રાજધાની સ્થાપન કરો છો. જે કરશે તે પામશે, જે નથી કરતા એ પામતા પણ નથી. કલ્પ કલ્પ તમે જ કરો છો, તમે જ નિશ્ચય બુદ્ધિ થાવ છો. તમે સમજો છો કે બાપ બાપ પણ છે, શિક્ષક પણ છે, ગીતાનું જ્ઞાન પણ યથાર્થ રીતે સંભળાવે છે. ભક્તિ માર્ગમાં ભલે ગીતા સંભળાવતા આવ્યા, પરંતુ રાજ્ય થોડી જ પ્રાપ્ત કર્યું છે. ઈશ્વરીય મતથી બદલાઈને આસુરી મત થઈ ગઈ છે. ચરિત્ર બગડવાથી પતિત બની પડ્યા છે. કુંભના મેળા પર કેટલા મનુષ્ય કરોડોના અંદાજમાં જાય છે. જ્યાં જ્યાં પાણી જુએ છે ત્યાં જાય છે. સમજે છે પાણીથી જ પાવન થઈશું. હવે પાણી તો જ્યાં ત્યાં નદીઓથી આવતું રહે છે, એનાથી કોઈ પાવન બની શકે છે શું? શું પાણીમાં સ્નાન કરવાથી આપણે પતિતથી પાવન બની દેવતા બની જઈશું? હવે તમે સમજો છો કોઈ પણ પાવન બની ન શકે. આ છે ભૂલ. તો આ ત્રણ વાતો પર અભિપ્રાય લેવો જોઈએ. ફક્ત હમણાં કહે છે સંસ્થા સારી છે, તો ઘણા બધાની અંદર ઘણા બધાની અંદર જે ભ્રાંતિઓ છે ભરેલી છે કે બ્રહ્મા કુમારીઓમાં જાદુ છે, બગાડે છે, એ વિચારો દૂર થઈ જાય છે. કારણ કે અવાજ તો બહુ જ ફેલાયો છે ને. વિદેશ સુધી આ અવાજ ગયો હતો કે આમને સોળ હજાર એકસો આઠ રાણીઓ જોઈએ છે, એમાંથી ચારસો મળી ગઈ છે. કારણ કે એ સમયે સત્સંગમાં ચારસો આવતા હતા. ઘણા બધાએ વિરોધ કર્યો, પિકેટિંગ વગેરે પણ કરતા હતા, પરંતુ બાપની આગળ તો કોઈનું ચાલી ન શકે. બધા કહેતા હતા આ જાદુગર ક્યાંથી આવ્યો છે? પછી વંડર જુઓ, બાબા તો કરાચીમાં હતા, જાતે જ આખી ટોળી પરસ્પર મળીને ભેગી ભાગી આવી. કોઈને ખબર ન પડી કે અમારા ઘરમાંથી કેવી રીતે ભાગ્યા. આ પણ વિચાર ન કર્યો કે આટલા બધા ક્યાં જઈને રહીશું.
પછી ઝટથી બંગલો લઈ લીધો તો જાદુની વાત થઈ ગઈ ને. હજી પણ કહેતા રહે છે આ જાદુગરણી છે. બ્રહ્મા કુમારીઓની પાસે જશો તો પછી પાછા આવશો નહીં. આ સ્ત્રી પુરુષને ભાઈ બહેન બનાવે છે, પછી કેટલા તો આવતા જ નથી. હવે તમારું પ્રદર્શન વગેરે જોઈને જે વાતો બુદ્ધિમાં બેઠેલી છે એ દૂર થાય છે. બાકી બાબા જે અભિપ્રાય ઈચ્છે છે તે કોઈ નથી લખતા. બાબાને એ અભિપ્રાય જોઈએ. આ લખે કે ગીતાના ભગવાન શ્રી કૃષ્ણ નથી. આખી દુનિયા સમજે છે શ્રી કૃષ્ણ ભગવાન વાચ, પરંતુ શ્રી કૃષ્ણ તો પૂરા ચોરાસી જન્મ લે છે. શિવ બાબા છે પુનર્જન્મ રહિત. તો આમાં બહુ બધાનો અભિપ્રાય જોઈએ. ગીતા સાંભળવા વાળા તો ટોળાના ટોળા છે. પછી જોશે આ તો સમાચારમાં પણ આવ્યું છે, ગીતાના ભગવાન પરમપિતા પરમાત્મા શિવ છે. એ જ બાપ શિક્ષક સર્વના સદગતિદાતા છે. શાંતિ અને સુખનો વારસો ફક્ત એમનાથી જ મળે છે. બાકી હવે તમે મહેનત કરો છો, ઉદ્ઘાટન કરાવો છો, ફક્ત મનુષ્યોની ભ્રાંતિઓ દૂર થાય છે, સમજણ સારી મળે છે. બાકી બાબા જેમ કહે છે એમ અભિપ્રાય લખે. મુખ્ય અભિપ્રાય છે આ. બાકી માત્ર સલાહ આપે છે. આ સંસ્થા બહુ જ સરસ છે, એનાથી શું થશે? હા, આગળ જઈને જ્યારે વિનાશ અને સ્થાપના નજીક હશે તો તમને આ પણ અભિપ્રાય મળશે. સમજીને લખશે. હમણાં તમારી પાસે આવવા તો લાગ્યા છે ને? હવે તમને જ્ઞાન મળ્યું છે. એક બાપના બાળકો આપણે બધા ભાઈ ભાઈ છીએ. આ કોઈને પણ સમજાવવું તો ખૂબ જ સહજ છે. બધા આત્માઓના બાપ એક સુપ્રીમ બાબા છે. એમનાથી જરૂર સુપ્રીમ બેહદનું પદ પણ મળવું જોઈએ, જે પાંચ હજાર વર્ષ પહેલા તમને મળ્યું હતું. તે લોકો કળયુગનું આયુષ્ય લાખો વર્ષ કહી દે છે. તમે પાંચ હજાર વર્ષ કહો છો, કેટલું અંતર છે. બાપ સમજાવે છે પાંચ હજાર વર્ષ પહેલા વિશ્વમાં શાંતિ હતી. આ મુખ્ય ઉદ્દેશ સામે છે. એમના રાજ્યમાં વિશ્વમાં શાંતિ હતી. આ રાજધાની આપણે સ્થાપન કરી રહ્યા છીએ.
આખા વિશ્વમાં સુખ શાંતિ હતા, કોઈ દુઃખનું નામ નહોતું. હવે તો અપાર દુઃખ છે. આપણે આ સુખ શાંતિનું રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ આપણા જ તન મન ધનથી ગુપ્ત રીતે. બાપ પણ ગુપ્ત છે, નોલેજ પણ ગુપ્ત છે, તમારો પુરુષાર્થ પણ ગુપ્ત છે. એટલે બાબા ગીત, કવિતાઓ વગેરે પણ પસંદ નથી કરતા. તે છે ભક્તિ માર્ગ. અહીં તો ચૂપ રહેવાનું છે. શાંતિથી ચાલતા ફરતા બાપને યાદ કરવાના છે અને સૃષ્ટિ ચક્ર બુદ્ધિમાં ફરાવવાનું છે. હવે આપણો આ અંતિમ જન્મ છે. જૂની દુનિયામાં ફરીથી આપણે નવી દુનિયામાં, આપણો અંતિમ જન્મ છે જૂની દુનિયામાં, ફરી આપણે હવે નવી દુનિયામાં પહેલો જન્મ લઈશું. આત્મા જરૂર પવિત્ર જોઈએ. હમણાં તો બધા આત્માઓ પતિત છે. તમે આત્માઓને પવિત્ર બનાવવા માટે બાપ સાથે યોગ લગાવો છો. બાપ પોતે કહે છે, બાળકો, દેહ સહિત દેહના સર્વ સંબંધ છોડો. બાપ નવી દુનિયા તૈયાર કરી રહ્યા છે. એમને યાદ કરો તો તમારા પાપ કપાઈ જશે. અરે બાપ જે તમને વિશ્વની બાદશાહી આપે છે, એવા બાપને તમે ભૂલી કેવી રીતે જાઓ છો? બાપ કહે છે, બાળકો, અંતિમ જન્મ ફક્ત પવિત્ર બનો. હવે આ મૃત્યુલોકનો વિનાશ સામે ઊભો છે. આ વિનાશ પણ હુબહુ પાંચ હજાર વર્ષ પહેલા આમ જ થયો હતો. આ તો સ્મૃતિમાં આવે છે ને. આપણું રાજ્ય હતું તો બીજો કોઈ ધર્મ નહોતો. બાબાની પાસે કોઈ પણ આવે છે તો એમને પૂછું છું, પહેલા ક્યારે મળ્યા છો? કોઈ તો સમજ્યા છે, એ ઝટ કહી દે છે પાંચ હજાર વર્ષ પહેલા. કોઈ નવા આવે છે તો મૂંઝાઈ જાય છે. બાબા સમજી જાય છે કે બ્રાહ્મણીએ સમજાવ્યું નથી. પછી કહું છું વિચાર કરો, તો સ્મૃતિ આવે છે. આ વાત બીજા તો કોઈ પણ નથી પૂછી શકતા. પૂછવાની અક્કલ આવશે જ નહીં. એ શું જાણે આ વાતોથી? આગળ ચાલીને તમારી પાસે બહુ જ આવીને સાંભળશે. જે આ કુળના હશે. દુનિયા બદલવાની તો જરૂર છે. ચોર્યાસીનું ચક્ર તો સમજાવી દીધું છે. હવે નવી દુનિયામાં જવાનું છે. આ જૂની દુનિયાને ભૂલી જાઓ. બાપ નવું મકાન બનાવે છે તો બુદ્ધિ એમાં ચાલી જાય છે. જૂના મકાનમાં પછી મમત્વ નથી રહેતું. આ પછી બેહદની વાત છે. બાપ નવી દુનિયા સ્વર્ગ સ્થાપન કરી રહ્યા છે, એટલે હવે આ જૂની દુનિયાને જોવા છતાં પણ નહીં જુઓ. મમત્વ નવી દુનિયામાં રહે. બાબા કહે છે, આ જૂની દુનિયાથી વૈરાગ. તેઓ તો હઠયોગથી હદનો વૈરાગ કરી જંગલમાં જઈને બેસે છે. તમારો તો આ છે આખી દુની જૂની દુનિયાથી વૈરાગ. આમાં તો થા દુઃખ છે, નવી સતયુગી દુનિયામાં પાર સુખ છે, તો જરૂર એમને યાદ કરીશું. અહીં બધા દુઃખ આપવાવાળા છે. મા બાપ વગેરે બધા વિકારોમાં ફસાવી દેશે. બાપ કહે છે, કામ મહાશત્રુ છે, એને જીતવાથી જ તમે જગત જીત બનશો. આ રાજયોગ બાપ શીખવાડે છે, જેનાથી આપણે આ પદ પામીએ છીએ. બોલો, અમને સ્વપ્નમાં ભગવાન કહે છે, પાવન બનો તો સ્વર્ગની રાજાઈ મળશે. તો હવે હું એક જન્મ પવિત્ર બની પોતાની રાજાઈ ગુમાવીશ થોડી. આ પવિત્રતાની વાત પર જ ઝઘડા ચાલે છે. દ્રૌપદીએ પણ પુકાર્યા છે, આ દુશાસન મને નગ્ન કરે છે. આ પણ ખેલ દેખાડે છે કે દ્રૌપદીને શ્રી કૃષ્ણ એકવીસ સાડીઓ આપે છે. હવે બાપ બેસી સમજાવે છે કેટલી દુર્ગતિ થઈ ગઈ છે. અપાર દુઃખ છે ને? સતયુગમાં અપાર સુખ હતું. હવે હું આવ્યો છું અનેક અધર્મનો વિનાશ અને એક સતધર્મની સ્થાપના કરવા. તમને રાજ્ય ભાગ્ય આપીને વાનપ્રસ્થમાં ચાલ્યો જઈશ. અડધો કલ્પ પછી મારી આવશ્યકતા જ નહીં પડે. તમે ક્યારેય યાદ પણ નહીં કરશો. તો બાબા સમજાવે છે, તમારા માટે જે બધાના મનમાં ઉલટા વાઇબ્રેશન છે તે નીકળીને સારા થઈ રહ્યા છે. બાકી મુખ્ય વાત છે અભિપ્રાય લખાવી લો. ઈશ્વર સર્વવ્યાપી નથી. એમણે તો આવીને રાજયોગ શીખવાડ્યો છે. પતિત પાવન પણ બાપ છે. પાણીની નદીઓ થોડી પાવન બનાવી શકે? પાણી તો બધી જગ્યાએ છે.
બાબા કહે છે, હવે બેહદના બાપ કહે છે, સ્વયંને આત્મા સમજો, દેહ સહિત દેહના સર્વ સંબંધ છોડો. આત્મા જ એક શરીર છોડી બીજું લે છે, પછી તેઓ પછી કહી નથી શકતા. આત્મા નિર્લેપ છે. તેઓ પછી કહી દેતા હોય છે કે આત્મા નિર્લેપ છે. બાબા કહે છે, આત્મા સો પરમાત્મા છે. ભક્તિ માર્ગની વાત. બાળકો કહે છે, બાબા કેવી રીતે યાદ કરીએ? અરે પોતાને આત્મા તો સમજો ને, સમજો છો ને? આત્મા કેટલો નાનો બિંદુ છે, તેમના બાપ પણ એટલા નાના હશે. એ પુનર્જન્મમાં નથી આવતા. આ બુદ્ધિમાં જ્ઞાન છે. બાપ કેમ યાદ કેમ નહીં આવશે? ચાલતા ફરતા બાપને યાદ કરો. અચ્છા, મોટો રૂપ જ સમજો બાપનું. યાદ તો એકને કરી એકને કરીને તો તમારા પાપ કપાઈ જાય, બીજો તો કોઈ ઉપાય છે નહીં. જે સમજે છે તે જ કહે છે, બાબા આપની યાદ તો યાદથી અમે પાવન બની પાવન દુનિયા વિશ્વના માલિક બનીએ છીએ, તો અમે કેમ નહીં યાદ કરીશું? એક બે ને પણ યાદ અપાવવાની છે તો પાપ કપાઈ જાય. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણા રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જેમ બાપ અને નોલેજ ગુપ્ત છે એવી રીતે પુરુષાર્થ પણ ગુપ્ત કરવાનો છે. ગીત, કવિતાઓ વગેરેને બદલે ચૂપ રહેવું સારું છે. શાંતિમાં ચાલતા ફરતા બાપને યાદ કરવાના છે. બીજું, જૂની દુનિયા બદલાઈ રહી છે એટલે એમાંથી મમત્વ કાઢી દેવાનું છે. આને જોવા અને દેખાવાનું. બાબા કહે છે, જોવા છતાં પણ આ દુનિયા નથી જોવાની, બુદ્ધિ નવી દુનિયામાં લગાડવાની છે. આજનું વરદાન, બ્રાહ્મણ જન્મની વિશેષતા દ્વારા વિશેષતાને નેચરલ નેચર બનાવવા વાળા સહજ પુરુષાર્થી ભવ. બ્રાહ્મણ જન્મ પણ વિશેષ વિશેષ બ્રાહ્મણ આત્માઓ દ્વારા જ બાબા કહે છે, બ્રાહ્મણોની નેચર જ વિશેષ છે. સાધારણ અથવા માયાવી નેચર બ્રાહ્મણોનો નેચર નથી. ફક્ત આ જ સ્મૃતિ સ્વરૂપમાં રહો કે હું વિશેષ આત્મા છું. આ નેચર જ્યારે નેચરલ થઈ જશે ત્યારે બાપ સમાન બનવું સહજ અનુભવ કરશો. બાબાએ કીધું છે, અને સ્મૃતિ સ્વરૂપ સો સમર્થી સ્વરૂપ બની જશો. આ જ સહજ પુરુષાર્થ છે. સ્લોગન છે, પવિત્રતા અને શાંતિની લાઈટ ચારે બાજુ ફેલાવવા વાળા, ચારે તરફ ફેલાવવા વાળા જ લાઇટ હાઉસ છે. ઓમ શાંતિ.